rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા જે છે ગત સપ્તાહે 20 જેટલા કેરબા ઉત્પાદકોને ત્યાંથી જે છે નમૂના લેવામાં આવ્યા હતા. આ 20 પૈકી જે છે આ 20 નમૂના પીડી મેડિકલ કોલેજના માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટ ખાતે મોકલવામાં આવ્યા હતા અને તે પૈકી જોવા જઈએ તો 17 નમૂનામાં અનસેટિસ્ફેક્ટરી રિઝલ્ટ જે છે એ જોવા મળેલ હતો અને પાણીમાં બેક્ટેરિયાની માત્રા જે છે એ નિયત કરતા ઘણી બધી વધુ જણાઈ હતી. એ અનુસંધાને આ એકમ જે છે એમને નોટિસ આપીને 7 દિવસની અંદર પુનઃ હાઇજેનિક કન્ડિશન મેન્ટેન કરવા માટે, સાથે સાથે પાણીનું વિતરણ બંધ કરવા માટેની નોટિસ આપવામાં આવી હતી. આ નોટિસ ઇસ્યુ કરતી વખતે આ એકમ દ્વારા જે છે અમારા સ્ટાફનો વિરોધ કરવામાં આવ્યો હતો. અનુસંધાને અમારી આ ટીમ દ્વારા આજે સ્થળ મુલાકાત કરતા અનહાઇજેનિક કન્ડિશન અને વિતરણ ચાલુ હોય એવી સ્થિતિ જણાવી હતી.
અધિકારીઓ પૂછવું જોઈએ ખરું આવા લોકો?
કર્મચારી અમારા આરોગ્ય જે છે એ તમામ વિતરણોને ત્યાંથી અત્યારે નમૂના લેવાની કાર્યવાહી ચાલુ છે. એમને જાણ કર્યા પછી જ તે આપણે જે પાણીના નમૂના જે છે લેવામાં આવ્યા હતા. સૌપ્રથમ ક્લોરીન ટેસ્ટ જે છે પાણીનો કરવામાં આવ્યો હતો. ક્લોરીન ટેસ્ટને બાદ પાણીનું જે સેમ્પલ છે એમના ટ્રીટેડ વોટરમાંથી જ લેવામાં આવેલું હતું અને એ બંને જે છે એના વિતરણ પ્લાન્ટ પણ અહીંયા જે વિતરણના નળ જે છે જ્યાંથી એ ફાઇનલ પાણીનું વિતરણ કરે છે એ નળમાંથી જ પાણીનું સેમ્પલ જે છે એ મિડ સ્ટ્રીમ સેમ્પલ જે છે એ લેવામાં આવેલું. એમના દ્વારા સખત જે છે એ કાર્યવાહીનો વિરોધ જે છે એ કરવામાં આવેલું છે અને લૂણો બચાવ જે એમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ હાલ જે છે આ શીતલ જે છે એ શીતલ ચિલ્ડ ડ્રિંકિંગ વોટર નામનું એકમ જે છે એ આપણે ગોંડલના બ્રિજની નીચે, આ ગોંડલ રોડના બ્રિજની નીચે આપણે આવેલું છે. ના, આપણે તમામને આરોગ્યની આપણી જે હેલ્થની ન્યુસન્સ ફેલાવવા માટેની જે કલમ છે એનો એ આપણે સીલિંગની પ્રક્રિયા માટે આગળ કાર્યવાહી કરીશું.
તમે review લ્યો, તમે બહારના રસ્તા જુઓ, આ બધું ગંદુ થવાનું કારણ શું ખબર?
તમને પૂછીએ છીએ તમારી વાત.
બહાર જુઓ તમે કેટલું બધું એના
તમે પ્લાન કેમ બંધ? અંદર પ્લાન છે બંધ કા કર્યો છે?
કયો પ્લાન્ટ?
આ દરવાજો છે એમાં શું
ઈ પ્લાન્ટ એમાં તો બેકરી છે, ઈ આના વખતે કઈ લાગતું ઓળખતું નથી.
છે? પાણીનો પ્લાન ક્યાં છે? ઉપર છે તમારો.
ઉપર છે ને ઈ અમારો નથી, ઈ બંધ હાલતમાં છે, એ બધું બંધ થયેલું છે.
ખાસ કરીને મોહનભાઈ, જે પ્રકારે આરોગ્ય વિભાગ આક્ષેપ કરી રહ્યું છે, તમે એમની સાથે ઉગ્ર બોલાચાલી કરી.
અમે ખાલી ઠંડુ નથી કરી, આ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયેલી છે ને એ ભાઈ ખોટું વળગતું લઈને એને એમ છે કે ભાઈ એને મારી ઉપર આવી કરી અને આમ હાલવાની ટ્રાય કરી.
તમારો પ્લાન કેટલા સમય થયા છે?
પ્લાન્ટ જ થયો 2 વર્ષ.
હા, કઈ રીતના
અમને અધિકારીઓ પૂછ્યા વગર આવી ન શકે,
પૂછ્યા વગર આવી, જો પૂછ્યા વગર આવી ના શકે, આવી શકે આવી મને કઈ ખ્યાલ નથી.
આવી ન શકે.
અધિકારી તપાસ માટે આવી શકે કે ન આવી?
સમજો, આ આવી શકે, ગમે કરી શકે, પણ એને સેમ્પલ પૂછીને લેવું
પણ હવે ચોદીના
એટલે કોને
કે કેમાંથી છે
તારે લઈને નીકળી જવું, મને ભેગું
પૂછવાનું હોય?
એનું જે પાણીનું જેનો પ્લાન્ટ હોય એનો તો પૂછવું જોઈએ ને ભગવાન કે ભાઈ અમે કયું.
તો કરવા દે.
હવે એ નળનું પાણી ભરીને લઈ જશે, નળનું પાણી લઈ જશે ભરીને, અમને અહીંયા ખ્યાલ નહીં હોય ને પછી આવી સેમ્પલ રિપોર્ટ રોપીસ મારી દેશે.
એટલે એમની અધિકારીએ કોની પરમિશન લેવી જોઈએ? અધિકારી
આ વેદવાડી એક, વેદવાડી એક, ઓ
ના, અધિકારી યોગ્ય કાર્યવાહી
100%ની વાત છે. તમે એક વખત જોવો તો ખરા, પારદર્શક વસ્તુ છે બધી.
વેદવાડી એક.
એક એને આવી શું કીધું ખબર અમને કે અમે ક્લોરીનનું કરવા માટે આવ્યા છીએ, આમ તેમ ખુદ કોર્પોરેશનનું પાણી તમે જોવો એ પીવા લાયક નથી, અમારા કરતા એ પીવા લાયક પાણી પીવડાવે.
એ હું
તમને લાગે
અમને આવીને એમ કે તમે ક્લોરીન નાખો, મેં કીધું હાલો ઠીક છે, ક્લોરીનનું તમે વાત કરી કાંઈ વાંધો નહીં. હા,
ખાસ કરીને તમારું પાણી તમે કેટલા કેરમાં રોજ અહીંથી વિતરણ થઈ છે?
અમારે એટલું બધું નથી, ખાલી 20-30 કેરબા જ થાય અમારા હોય, અમારું આજુબાજુ હોય ગાડીમાં તમે ગણતરી કરી કેટલા ગરબા એક જ હોય.
હમણાં તો આખી ગાડી ભરી જાય. આવી કેટલી ગાડી રોજ જાય? તમારું
શું તકલીફ છે?
તકલીફ
નમૂના વિશે હું
જો મારો રિપોર્ટ તમે જોવો ને, બીજા બધા કરતા મારો રિપોર્ટ ખાલી 5નો જ આવ્યો છે, 5 જ.
હા, એટલે ફેલ તો થયો છે.
ફેલ નથી થયો, અનસેટિસ્ફાઈ છે.
હા, એટલે સંતોષકારક નથી, બરોબર છે.
તમે તમે રિપોર્ટ આખો વાંચો, રિપોર્ટમાં આખો તમે જોવો, બધા બીજા બધા કરતા જે રીતની હાલત છે ને એના કરતા મારું પાણી ક્યાંય સારું છે.
ખાસ કરીને આ લોકો અને આરોગ્ય સુધી તમારું પાણી પહોંચતું હોય, તમારી જવાબદારી બને છે સારું પાણી પહોંચાડવાની.
જો પહોંચાડી જ છે, અમારો રિપોર્ટ સારો આવ્યો છે.
હા.
તમે તમને કહેતા હો તો 2 મિનિટ મને ટાઈમ આપો, હું તમને મારી પાસે પડ્યું છે કાગળિયો, એ હું તમને દેખાડી દઉં. તો આપણે દૂધનું દૂધ, પાણીનું પાણી બધું તમને કરી શું?
જી, rajkot મહાનગરપાલિકાની.